નમસ્તે દર્શક મિત્રો, કેમ છો? Kohdikhbar ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. નાણાકીય સેવા વિભાગના સંયુક્ત સચિવ શ્રી મનોજ મુથથીલ અયપ્પનના અધ્યક્ષસ્થાનમાં ડૉક્ટર બાબાસાહેબ આંબેડકર હોલ, રાજપીપળા ખાતે નાણાકીય સેવા જાગૃતિ સહ લોન વિતરણ કેમ્પ યોજાયો હતો. નર્મદા જિલ્લામાં યોજાયેલ આ કાર્યક્રમમાં પાંચ કરોડના વિવિધ યોજના સહિત ગ્રાહક મિત્રોને ચેક વિતરણ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે નાણાકીય સેવા વિભાગના સંયુક્ત સચિવ શ્રી શું કહી રહ્યા છે તેના વિશે સાંભળીએ.
ये मेरे लिए एक बहुत खुशी और सौभाग्य है कि मैं ये नर्मदा के पवित्र भूमि पे आ पाए और अ, ये कार्यक्रम में भाग भागदौड़ कर पाए। अ, मतलब भारत सरकार का एस्पिरेशनल डिस्ट्रिक्ट, एक सौ बारह एस्पिरेशनल डिस्ट्रिक्ट में से एक अ, है नर्मदा डिस्ट्रिक्ट और अ, इधर इतने लोग आज ये आयोजन में पार्टिसिपेट किया, उसके लिए मैं बैंक ऑफ बड़ौदा के अधिकारियों को भी बधाई देता हूँ, ताकि पा- मेरे ख्याल से पाँच करोड़ के आसपास का लोन आज इधर डिस्ट्रीब्यूट हुआ है। मुझे अ, पूर्ण विश्वास है कि इसके इसके वजह से ये डिस्ट्रिक्ट का लोगों का आमदनी बढ़ेंगे, उत्साह बढ़ेंगे और अ, मैं वापस जब आऊँगा तो मेरे ख्याल से और ज़्यादा इस ऐसे कार्यक्रम में पार्टिसिपेट करने का मुझे मौका मिलेगा, इसलिए विश्वास। Thank you, धन्यवाद।
આ કાર્યક્રમમાં ચીફ મેનેજર શ્રી હિતેશ સોની, બરોડા જિલ્લાના ક્ષેત્રીય મેનેજર અરવિંદભાઈ કુમાર, લીડ બેંકના મેનેજર સંજય કુમાર સિન્હા, બરોડા લીડ બેંકના સ્ટાફગણ, ખેડૂત મિત્રો, વેલફેર સ્વસહાય જૂથના સભ્યો સહિત ગ્રાહક મિત્રો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આવા જ માહિતીસભર વિડીયો જોવા Kohdikhbar ન્યૂઝને લાઇક, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવા વિનંતી છે. આપનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.